દાહોદમાં બહુચર્ચિત નકલી કચેરી કૌભાંડ મામલે નવા ખુલાસા સાથે આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું દાહોદ લાઈવ સાથે આપનો રાજેન્દ્ર શર્મા. નકલી કચેરી કૌભાંડ મામલે દાહોદ પોલીસનો વધુ એક ખુલાસો સામે આવ્યો છે, જેમાં દાહોદ પોલીસે હાલ તાજેતરમાં નકલી કચેરી કૌભાંડમાં સાત બેંકોના બસો સ્ટેટમેન્ટ સાથેની ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરી હતી, જેમાં તેર જેટલા આરોપીઓની ધરપકડ કરી તેમજ અન્ય બે આરોપીઓને પોલીસ ચોપડે વોન્ટેડ દર્શાવવામાં આવ્યા હતા. જોકે પોલીસ તપાસના અંતે અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડનો આ સમગ્ર નકલી કચેરી કૌભાંડ હવે પચીસ કરોડ પર આંબી ગયું છે. જોકે હવે દાહોદ પોલીસે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કર્યા બાદ નકલી કચેરી કૌભાંડમાં આગળના સમયમાં શું અપડેટ મળશે તેની ઉત્સુકતા ધરાવનાર સો કોઈને લાગ્યું હશે કે આ પ્રકરણ અહીંયાથી પૂરું થાય છે, પરંતુ પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ પહેલેથી જ સ્પષ્ટ કરી દીધું હતું કે ભલે નકલી કચેરી કૌભાંડમાં દાહોદ પોલીસે ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી દીધી હોય, પરંતુ પોલીસ આ મામલે અંદરખાને તપાસ ચાલુ રાખશે અને જ્યાં સુધી કેસની સંપૂર્ણ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પોલીસ અટકશે નહીં, જંપશે નહીં તેમ જણાવ્યું હતું. અને થયું પણ એવું જ. પોલીસે ચાર્જશીટ રજૂ કર્યાના ગણતરીના દિવસોમાં જ નકલી કચેરી કૌભાંડમાં સામેલ તત્કાલીન પ્રાયોજના વહીવટદાર સંજય જગદીશ પંડ્યાની અમદાવાદ ખાતેથી દાહોદ એએસપી કે સિદ્ધાર્થની ટીમે ધરપકડ કરી પૂછપરછ માટે દાહોદ લાવવામાં આવ્યા હતા, જેની જાણ એઝ પર રૂલ્સ સંજય પંડ્યાની ધરપકડ કરાઈ છે તેની જાણ હેડ ઓફ the ડિપાર્ટમેન્ટને કરવામાં આવી હતી, કારણ કે તેઓ વર્ગ એકના અધિકારી તરીકે ફરજાધીન હતા. આપણે જણાવી દઈએ કે સંજય પંડ્યા બે હજાર પાંચ જીએએસ કેડરના ડેપ્યુટી કલેક્ટર વર્ગ એકના અધિકારી તરીકે જાહેર સેવામાં જોડાયા હતા અને ઓગણીસ ચાર બે હજાર બાવીસથી એક માર્ચ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ સુધી દાહોદમાં પ્રાયોજના કચેરીમાં પ્રાયોજના વહીવટદાર તરીકે પદસ્થ હતા. હાલ જ્યારે તેમની અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે ત્યારે વર્તમાનમાં તેઓ ગાંધીનગરના સ્પીપામાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન પ્રાયોજના વહીવટદાર સંજય પંડ્યા દ્વારા નકલી કચેરી કૌભાંડનો માસ્ટરમાઇન્ડ અબુબકર સૈયદ સાથે મળી કુલ અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડના આ મહાકૌભાંડમાં બે પોઈન્ટ અઠ્યોતેર કરોડના કુલ અઢાર કામો નકલી કચેરીમાં ફાળવી નકલી કચેરી કૌભાંડમાં સરખે સરખી ભાગીદારી અબુબકર રાણી મંડળી સાથે નિભાવી હતી. જો કે હવે આ સમગ્ર નકલી કચેરી કૌભાંડ અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડથી વધીને પચીસ કરોડ ઉપરાંતનું પહોંચી જવા પામ્યું છે. આ પ્રકરણમાં હજી સુધી અગિયાર કરોડ ઉપરાંતની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે. તો સાથે સાથે ચાર્જશીટમાં સાત બેંકના જે બસો જેટલા સ્ટેટમેન્ટ સામેલ કરવામાં આવ્યા છે તેમાંથી ઘણા બધા ખાતાઓ પોલીસે પહેલેથી જ સીઝ કરી દીધા હતા, જેના પરિણામ સ્વરૂપ નકલી કચેરી કૌભાંડમાં વપરાયેલી સરકારી ગ્રાન્ટના નાણાં રિકવર કરવામાં પોલીસને સફળતા સાંપડી છે. જે હમણાં સુધી દાહોદ પોલીસે આ સમગ્ર પ્રકરણમાં નિવૃત્ત આઈએએસ અધિકારી બીડી નીનામા, કાર્યપાલક ઇજનેર ઈશ્વરસિંહ કોલચા, તત્કાલીન પ્રાયોજના વહીવટદાર સંજય પંડ્યા, પ્રાયોજના કચેરીમાં ફરજ બજાવતા અન્ય ચારથી વધુ કર્મચારીઓ તથા આ સમગ્ર નકલી કચેરી કૌભાંડમાં આચરનાર અબુબકર આણી મંડળીના ભેજાબાજો સહિત અત્યાર સુધીમાં કુલ ચૌદ જેટલા આરોપીઓની ધરપકડ કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ આ સમગ્ર કેસમાં હજુ પણ બે આરોપીઓ પોલીસ ચોપડે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જોકે સંજય પંડ્યાની અટકાયતને લઈ શું કહેવું છે તપાસ કરનાર અધિકારી એએસપી કે સિદ્ધાર્થનું, સાંભળીએ તેમને.
जी सर।
दाहोद में अ, कोटी कचहरी का केस में आ, कल एस जे पांड्या, संजय पांड्या, जो परियोजना वहीवटी अधिकारी रहे थे नाइनटीन्थ अप्रैल ट्वेंटी ट्वेंटी से थर्टी फर्स्ट मार्च ट्वेंटी ट्वेंटी थ्री સુધી उनको धरपकड़ करना करना कर, करा गया कल रात को। उनका रोल ये था कि अडार काम में जो सौ काम जो पहले एफ आई आर में दाखिल हुआ था, उसमें से अडार काम में इनका सही से खोटी कचहरी में नाना गया और सरकारी को नुकसान किया, जिसके कारण इन्होंने सरकार को विश्वासघात किया है। जिसका अडार को करोड़ में से इनका हिस्सा था two crore seventy eight lakhs ninety eight thousand approximately, इस इनके सही से गया गया है। अभी जो तपास चालू है, चार्जशीट ख़त्म हो गया, उसके बाद भी हमारा तपास चालू है, उसके अंदर भी हमको नया एविडेंस मिला इनके अगेंस्ट, जिसके कारण हमको आ, पक्का पता चला इनका इन्वॉल्वमेंट था। उसी के कारण हमने कल इनको अरेस्ट किया गया।
सर, कहाँ से अरेस्ट किया गया?
सर ये
इनको पूछताछ के लिए लेके गया लेके आया था अहमदाबाद से। कल रात को दस बजे यह दाहोद में अरेस्ट किया गया।
सर ये अधिकारी रिटायर्ड अधिकारी है या ऑन ड्यूटी अधिकारी?
नहीं, अभी स्पीपा में काम कर रहे हैं as a deputy director, if I am not wrong.
તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે પોલીસે ભલે નકલી કચેરી કૌભાંડમાં ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરી દીધી છે, પરંતુ આ નકલી કચેરી કૌભાંડની તપાસ હજુ અટકી નથી, હજી પૂર્ણ નથી થઈ. પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાના નિર્દેશનમાં એએસપી કે સિદ્ધાર્થ તેમજ તેમની ટીમ બિલકુલ ગુપ્ત રીતે આ તપાસો કરી રહી છે, જેમાં આગામી સમયમાં જેમ જેમ તપાસની ત્રિજ્યા લંબાતી જશે તેમ તેમ આ કૌભાંડમાં સામેલ આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે, તેઓ દાહોદ પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. સાથે સાથે આ પ્રકરણમાં પકડાયેલા આરોપીઓને નકલી કચેરી કૌભાંડમાં વાપરેલા સરકારી નાણાં ક્યાં ક્યાં ખર્ચ કર્યા છે તે માટે પણ પોલીસ પોલીસ દ્વારા એક સીએની નિમણૂક કરવામાં આવી છે. જોકે આ કેસમાં ઉચાપત કરેલા સરકારી નાણાંમાંથી કઈ મિલકતો ખરીદવામાં આવી હશે અથવા અન્ય કઈ જગ્યાએ આ નાણાં ખર્ચવામાં આવ્યા છે તે અંગે પર નામદાર કોર્ટની ગાઈડલાઇન મુજબ મિલકત સંબંધી અન્ય કોઈ રીતે ટાંચમાં લઈ સરકારના રૂપિયાની પૂરેપૂરી રિકવરી વ્યાજ સહિત કરવાની પોલીસ દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે, કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે દાહોદ પોલીસ દ્વારા ગઈકાલે ધરપકડ કરાયેલા સંજય પંડ્યાને આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પોલીસ તરફે પૂછપરછ અંગે દાહોદ પોલીસે સંજય પંડ્યાના ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં નામદાર કોર્ટે નકલી કચેરી કૌભાંડની ગંભીરતાને લઈ સંજય પંડ્યાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. હાલ આ નકલી કચેરી કૌભાંડમાં સંજય પંડ્યા રિમાન્ડ દરમિયાન કેવા પ્રકારના ખુલાસા કરે છે, પોલીસ તપાસમાં રિમાન્ડ દરમિયાન શું નીકળે છે, કેવા પ્રકારના નવા ખુલાસા હવે આ નકલી કચેરીમાં આગળ થાય છે, આ તમામ અપડેટ જોવા માટે અમારી ચેનલ, આપની ચેનલ દાહોદ લાઈવને આજે જ સબસ્ક્રાઈબ કરો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમે ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Dahod live news network હવે તમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પણ પર ઉપલબ્ધ છે, સાથે સાથે પ્લે સ્ટોર પર મોબાઈલ એપ્લિકેશનમાં પણ ઉપલબ્ધ છે. એટલે આજે જ દાહોદ લાઈવના તમામ પ્લેટફોર્મ પર જોડાઓ અને આવી જ અપડેટ જાણવા જાણો અને જોતા રહો. ધન્યવાદ.